નમસ્કાર મિત્રો, હું છું sanjayvaghela અને આપણે વિડીયો શરૂઆત કરતા નહીં મારા દેવાદિદેવ મહાદેવનો જર હર હર મહાદેવ. મહાદેવનું નામ લેતા જ આપણે મોઢામાં ચમક આવી જાય, એવી મજા આવી જાય કે મારા મહાદેવ એટલું બધું મને અત્યારે પ્રસન્ન થઈ જાય ખાલી મહાદેવનું નામ લઈને મિત્રો. અને જો તમને આ વિડીયો પસંદ આવે તો પ્લીઝ યાર કમેન્ટમાં કંઈ નહીં તો ખાલી હર હર મહાદેવ લખી દેજો મિત્રો. અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલને નવા હોય એટલે સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આ એક નમ્ર વિનંતી આ sanjayvaghelaની યાર તમને વિનંતી છે. બીજું કે આજે અત્યારે એટલા માટે એકદમ મસ્ત આમ માઇન્ડ પ્રેસ કરીને બેઠો છું, જો એકદમ સેવિંગ બેવિંગ કરીને દેખાવ છું કમ્પ્લીટ. તો મિત્રો અત્યારે આપણે આ વિડીયોની અંદર એક નાનકડી વાત કરવાની છે, એટલા માટે અત્યારે મેં આ તાત્કાલિક વિડીયો બનાવી દીધો. કાલે પણ આપણે બનાવેલો એ વિષય પર અને આજે ફરી ચમકાવી દીધું છે. એટલા માટે આ વિડીયોને અંદર તમે થોડી કોમ્પ્રોમાઇઝ કરી લેજો અને પૂરો જોજો તો મજા આવશે, કારણ કે અટકા વચ્ચે અટકી જશો તો મિત્રો નહીં મજા આવે. તો યાર હમણાં થોડી વાર પહેલાં જે એક વિડીયો જોયો મેં, એક બાજુ ભજીયા તરાતા હતા, ભજીયા તરાતા હતા, બધા માણસો આપણા મિત્રો હોય કે ખબર નહીં યાર કોઈ એમ. હું તો જો મારા ગુજરાતના જેટલા પણ લોકો છે બધાના મિત્ર માનું છું અને મારા પ્યા વાલા મિત્રો મારા ગુજરાતીઓ બેઠા હતા ચોફેર, અને એક જણો અચાનક ધૂણવા માંડે છે, અંદરથી ધૂણવા માંડે છે અને કહે છે અલા શું, અલા માતા કોણ, માતા આવી કહે છે, અલા માતા નથી આવી ને, તો કે શું આવ્યો, ભૂત છે? કે ના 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 ભૂત નહીં. તો કે તો કોણ બોલે? તો કે હું કીર્તિબેન પટેલ બોલું. માં ફાડી ઓ કીર્તિબેન પટેલ યાર યાર વિડીયો મિત્રો એટલી મજા આવી છે ને વિડીયોની અંદર ખરેખર. તમે કદાચ એ ભાઈનો વિડીયો જોશો, હું કદાચ સર્ચ બારમાં આવી જાઉં, શોર્ટમાં હતો એટલે મેં લોડ કરીને હું આગળ ના મૂકી શકું, કારણ કે કાલે ઉઠીને મિત્રો હું ચેનલ મારી મોનેટાઇઝમાં જે ઘડીએ નાખું કદાચ રિજેક્ટ કરી દે લોકો રિયુઝ કન્ટેન્ટના કારણે, એટલા માટે મિત્રો પ્લીઝ યાર આ હું એટલા માટે નહીં તો સોરી, કાલે મારું બોલેલું તમે સાંભળી લેજો. હવે હું બોલું જોઈ વિચાર્યા વગર નહીં બોલતો, પૂરું જોઈ લઉં છું ફરી બોલું છું. અને થોડી વાર ફરી આગળ સ્કીપ કર્યો, થોડો જોવા દીધો. આપણે મારા ફેવરેટ હીરો જે એમના વિડીયો હું રોજ જોઉં છું એ ભાઈ પબ્લિક લઈને ઓહો પબ્લિક તો જો હો બૂમા બૂમના ગારા ગારી લઈને બહુ મજા આવેલી કોમેડી ને બધું. royal Raja સાહેબ બહુ royal Raja યાર સેલ્યુટ છે તમને, તમે મારા વાલા મિત્રો છો. અને royal Raja સાહેબ મેં તમારું જોયું મજા આવી ગઈ ખરેખર. તમે મિત્રો જોજો યાર સર, જો તો ખબર પડે ફોન બોલ હલે નહીં ચાલે. તમે ફોન છે જે હલવાના છે કમ્પ્લીટ ફોનને પકડજો અને આખો વિડીયો જોજો કે મજા આવશે, વિડીયો પૂરો જોવો તો મજા આવે. અને પછી રોયલ રાજાનું એટલું બધું ઝકાસ. અને સુરતના અમારા એવા મિત્ર શ્રી મેહુલસિંહ ઝાલા, એ મારા પરમ મિત્રને જણાવવાનું કે મેહુલસિંહ તમને કોઈ પણ ફોન કરે છે અને ફોનનો જવાબ તમે એ રીતે આલો, હું કહું એ રીતે આલો એને કે સીધો દૂર થઈ જાય, કાલ ઉઠીને ફોન તમને કરે નહીં.
કે તારે ભાઈ શું લેવા દેવા, પહેલાં પેલું તો તારે શું લેવા દે એ કે. અને તારા સોશિયલ મીડિયાની અંદર આ જે ઝઘડો ચાલે છે, પાડા પાડા વડે ઝાડાનો ખોડો શું કામ કાઢો છો, શું કામ તમે વચ્ચે લડી મરો છો, તમે શું કામ આ બધું લકડબંજન પેલું કર્યું છે? તો મિત્રો આ વિડીયોની અંદર એક નાનકડી કમેન્ટ ભલે કરો, પણ એ મારું મહાદેવનું નામ તમે આગળ લખવાનું ના ભૂલતા, કારણ કે દેવાધિદેવ મહાદેવ મારી સાથે છે. મને પૂરો વિશ્વાસ છે કે ત્રણ મહિનાની અંદર મને ચેનલ મોનેટાઈઝ કરવાની છે અને તમારા બધાનો સાથ હશે ને મિત્રો, તો મારી સો ટકા સો ટકા નહીં, હું તો એક હજાર કરોડ ટકા કહું છું કે મારી ચેનલ સો ટકા એક કરોડ ટકા મોનેટાઈઝ થઈ જશે. અને યાર thank you very much. મારા વિડીયો તમે પાંચ પાંચ હજાર દસ હજાર વ્યૂઝ આવે અને યુટ્યુબને એકદમ વેર યાર યુટ્યુબને પણ કહું છું thank you very much, કારણ કે પચાસ પચાસ એક એક લાખ બે બે લાખ લોકોને યુટ્યુબ બધે મોકલે છે મારા વિડીયોને. Thank you very much YouTube family. અને જે જે પણ વિડીયો મારા જોવે છે એમનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો કાલે કાં તો આજે સાંજે હું લગભગ આઠ વાગ્યાની આજુબાજુ લાઈવ થવાનો છું. તમને આ વિડીયો કદાચ મળી ગયો, આ આખો પૂરો જોઈ લો અને લાઈવની અંદર જોડાવાનું ભૂલતા નહીં. આજે કીર્તિ પટેલ અને આપણે ખજૂરભાઈની જ વાત કરું છું. તમે તમને ખબર જ છે યાર khajurbhai કેવા કેવા કામો કરે છે, જેની યાર તમે નહીં માનો. મેં વારે જ ઘડી આ વાત કહું છું, ધર્મજમાં એ આવેલા, ધર્મજમાં આવેલા એ, અને જે છોકરાને ખાલી દિવાલ હતી, ઘર નહોતું એની, અને તાત્કાલિક એને ઘર બની આપ્યું અને એ ઘર એને છોકરાએ આશીર્વાદ આપ્યા છે. અરે મિત્રો એના લાખો કરોડો પરિ ગરીબ લોકોના એના પર આશીર્વાદ છે, મોટા મોટા લોકોના એનો. અને જો જ્યારે ગરીબ અને ઉંમરવાળાના આશીર્વાદ મળે ને, એ માણસ ક્યારેય મિત્રો પાછો પડતો નથી, ક્યારેય પાછો નથી પડતો, ગેરંટી હંગાત કહી દઉં છું. અને મને જો ગરીબોના આશીર્વાદ જેટલા પણ મધ્યમ વર્ગીય તો ગરીબ લોકો કાં તો અમીર લોકો જેટલા પણ જોવે છે, sanjayvaghela કશું નહીં તો આશીર્વાદના રૂપે તમે એક ખાલી કોમેન્ટ કરી જજો કે ખાલી બસ મારો દેવાદિદેવ હર હર મહાદેવ અને મારી સિકોતેર માતા મારી હંગાત ચોવીસ કલાક હોય છે. મને પૂરો વિશ્વાસ છે કે મારી સિકોતેર જેવો હું મારો વિડીયો અપલોડ કરું કાં તો કોઈ પણ કામ લઈને આવું તો મારું એ કામ ચૂટકી ભર થઈ જશે મિત્રો, આમ ફટાફટ. અને એ પેલો ભાઈ કીર્તિ પટેલને જે રીતે પેલો ધૂણતો હતો યાર, ખરેખર તમે એ વિડીયો જોવો ને યાર, એટલી મજા આવે ને યાર, તમે આમ માઇન્ડ ફ્રેશ થઈ જાય યાર. હું તો કીર્તિ પટેલના, અને એક કોઈ હે યાર, કોઈ શું એનું ક્રિષ્ના એ પટેલ જ છે, કોઈ લેડીઝ લેડીઝોને ચોખ્ખું જ કહી દઉં છું, આ વિડીયોની અંદર જે ગારો બોલે છે ને, જેટલી પણ લેડીઝો આવા મેદાનમાં ઉતરી છે, ગારો ના બોલતી, કે તમે યાર એક ક્ષત્રિયને ગાર ગાર કોઈ બી બોલે, લેડીઝો ગાર શું કઈ રીતે બોલી શકાય? તમારું શું બગાડ્યું khajurbhai યાર? khajurbhai જ ગરીબોનો મસીહા છે. khajurbhai જો કોઈ માણસ, જો મિત્રો એક જ નાની નાની રિક્વેસ્ટ છે, ખજૂરભાઈના જેટલા ચાહકો છે ને પ્લીઝ યાર આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોનો લાઇક કરજો, કારણ કે હું ખજૂરભાઈનો બહુ મોટો ફેન છું. કારણ કે હું khajurbhai ગમે તે વિડીયોમાં અપલોડ કરું, હું ખજૂરભાઈનો પહેલો વિડીયો જોઈ લઉં છું, કારણ કે khajurbhai khajurbhai કામો જ એવા કરે છે, કામો જ. તમે નહીં માનો, ગરીબ ગાડી લઈને જોતો કોઈ ગરીબ છોકરો એમને લાગે કે આ માણસને આપવા જેવું છે, એ આટલી પણ વિચાર કર્યા વગર khajurbhai એટ ઈ ટાઈમ એની મદદ કરી દેશે. તમે એની માનો, મેં વચ્ચે એક વીડિયો બનાવેલો કે khajurbhaini આ વચ્ચે ગબ્બરની એન્ટ્રી, એ તમે ગબ્બરનો મેં ફોટો મૂકેલો, કદાચ તમે જોયો. ગબ્બરભાઈની એમણે બહુ હેલ્પ કરી છે યાર. જે માણસ ગરીબ હતો એને ઉઠાઈ લાવીને અંદર પેલા એમના વિડીયોની અંદર લીધો અને એ માણસને khajurbhai હેલ્પ કરી છે. તો એવા રીતે આપણે હેલ્પ કરવાની મિત્રો. તો thank you very much, આટલા લગી બહુ થયું. અને મિત્રો મળીએ તો એટલે કે bye bye, tata, see you, Har Har Mahadev, જય મા સિકોતર. કટ કરી દો.